સો ગાઈસ, અત્યારે વાગે છે સવારના 6 અને હું આવી ગઈ છું સલૂન. કાલુભાઈ તોફાન કરે છે સવારની પોરમાં. તો અત્યારે વાગે છે સવારના 7 અને હું ફ્રી થઈ ગઈ છું કામ કરીને. તો ચલો આપણે જઈએ ઘરે. તો હવે હું ઘરે આવી ગઈ હતી અને કાનાજીની પૂજા કરી અને હું ને મમ્મી નીકળી ગયા હતા મંદિરે જવા માટે. અને ત્યાં એટલું બધું પાણી ભરાઈ ગયું હતું કે વાત જ જવા દો. એક્ટિવા પણ માંડ માંડ ચાલી રહી હતી, જોઈ શકો છો તમે. અને મેં ને મમ્મીએ મંદિરે દર્શન કરી લીધા હતા. હવે અમે જઈ રહ્યા હતા ઘરે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. તો મંદિરેથી દર્શન કરી અને હું આવી ગઈ હતી સલૂન અને આજનો ડે સ્ટાર્ટ થઈ ગયો છે. તો કાલનો મોડલ શૂટ સારી રીતે કમ્પ્લીટ થઈ ગયું છે અને આજે પણ હું વિચારું છું કે મોડલ શૂટ કરું, બટ જોઈએ વરસાદનું શું છે, કેમ કે કાલે ફૂલ જ વરસાદ હતો એટલે અમને સલૂનમાં શૂટ કરવું પડ્યું હતું. તો જોઈએ આજે શું થાય છે. મમ્મીજી ફોન લઈને બેઠા છે. પૂનમ દીદી સમોસા ખાય છે. દિખાઓ તો કેસે સમોસા. હા, બોક્સ શેપ કા સમોસા ખાય છે.
बॉक्स शेप का समोसा।
આ મમ્મીના વ્હીલ છે. વ્હીલ ખાધા મમ્મીએ કા એકલા એકલા. મેં કાંઈ નથી ખાધું, હે ને?
तू कहाँ कुछ खाती है, हम ही खाते हैं।
હા, હું કાંઈ નથી.
हमको तो भूख लगी थी।
હા,
वही तो, हमने तो आपको फोर्स किया कि आप खाओ, है ना?
आप कहाँ खाते हो बाहर का?
हाँ, सही बात है।
खाते नहीं।
હું કાંઈ જ ના ખાઉં.
बाहर का हम ही खाते हैं, आप तो खाते नहीं।
हम ही खाते हैं, सही बात है।
हाँ, आप लोग ही खाते हो। ચલો આવજો પૂનમ દીદી, આવજો.
आप जो आप बहुत जल्दी जा रहे हो आज, गलत बात है।
हाँ, मैं जल्दी जा रही हूँ, आप भी तो जा ही रहे हो, आप कहाँ रुक रहे हो यहाँ पे?
हम आपके बाद जाएंगे ना, आप पहले जा रहे हो।
अच्छा, क्या करिए, है ना, बड़े बड़े मैडम है, बड़े मैडम आप थ्रेडिंग करवाइएगा।
सही बात।
थ्रेडिंग क्या करवाऊं?
आईब्रो तो એમને આવડે જ છે, है ना? आप खुद का आईब्रो कर सकते हो ना?
नहीं, आपका करना है।
नहीं कर सकते हो? मेरा तो देखो ना, हो गया है आईब्रो। आज है ना नानी के घर जा रही हूँ, वहां पे <laughs> શું કીધું મમ્મી? પંખા ધીમા કર. હિન્દી ગુજરાતી મિક્સ,
मिक्सअप है सबका।
સબ મિક્સ હે, હિન્દી ગુજરાતી મિક્સ. માનવીરભાઈ આયા છે સ્કૂલેથી, આપણે વિડીયો બનાવીએ.
બી ગયો ને? એ તો માલ લઈ વિડીયોમાં લઈ લઉં તને. ઓ, હવે મારી મારીને ગલે મળે, વિચાર કરો. ये कहाँ का अन्याय है બેટા? હે બેટા, એ તને કેક ખાવો હે? કેક માનવીર હે નહીં, મારા ઘરે નવો કેક હે. તું બતાવ પહેલે, પછી હું માલો બતાવું પોતામાં. ઓ, આ તો થોડોક જ છે, આ તો થોડોક જ છે. માનું મારા ઘરે કેટલો મોટો, અહીંયા બતાડું, અહીંયા અહીંયા.
Yeah.
ના ટિફિન બોક્સ આપણે ખાલી કરી દીધું છે.
वाला तक पहुंचा, खाली 500 वाला तक पहुंचा वीडियो।
હાય કર દે, હાય હાય કર. કેમ છો? એ ટકા હે ને, સાંભળવું એ કઈ સાંભળવું? આમ જો, મોટો કેક લઈ આવી હું ડબ્બામાં. જો માનું, આ રહ્યો. હાય કર પેલા,
હાય,
કેમ છો?
મજામાં.
તો કેવો બોલે છે, લે ચટપટ ચટપટ કરતો. કપડા કોણ બદલાવશે?
મમ્મી.
એ કે મારા મમ્મી. આ કપડા પહેરવા છે માનવી?
હા કે
હે, ક્યાં બાબા જવાનું હોય તારે? બાબા જાવું હે? હાલો હું જાઉં, નકા મમ્મી હવે વારો કાઢશે મારો.
બે દીદી બાબા બેજો સાંજે દર્શન કરવા જાવ થોડી
મમ્મી છત ઉપર કપડા લેવા ગયા, કે આવ જલ્દી. બાબા જવાનું છે તને આજે?
કે ટ્યુશન જવાનું ચાલવાનું છે?
હે,
ટ્યુશન જવાનું, હાલવાનું હે.
ટ્યુશન ટ્યુશન ના જવાય, મૂક ફોન.
આવા આવા આવા.
ટ્યુશન ના જવાય. ચીકી ચીકી ચીકી.
દુખે.
શું દુખે?
દા.
દાંત દુખે? બ્રશ નથી કરતો ને તું? ઢીંકી ચીકી ચીકી ચીકી. બાય બાય કર, બાય બાય કર.
એ મોટી પાવા પહેરી આવી જો.
Bye bye.
આવા.
મારી રોટલી બની ગઈ હતી અને જમવા બેસી જઈએ આપણે જલ્દીથી. ચલો ગાઈસ. ગાઈસ, અમારે અહીંયા બહુ જ વરસાદ છે, જોઈ શકો છો તમે, વીજળીને થાય છે. ગાઈસ, કેટલો બધો વરસાદ આવે છે. તો ગાઈસ, હવે હું શેરીમાં જાઉં છું, તમને બતાવું શું હાલ છે શેરીનું. મેં છત્રી લઈ લીધી છે. જોઈ શકો છો, કોઈ નથી દેખાતું શેરીમાં દૂર દૂર સુધી. તો હવે અમે આવી ગયા હતા શોપ ક્લોઝ કરવા માટે.
ઓ my God, કેટલો બધો વરસાદ છે. ગાઈસ, અત્યારે હું ને મમ્મી એક્ટિવા ઉપર જઈએ છીએ, બોલો. તો અમે આવી ગયા છીએ સન્નાબેન ના ઘરે વરસાદમાં નાહવા માટે. કા સન્નાબેન? હાલો, ઉપર જાવું?
ના બેન, ઉપર આવવાનું.
હાલો હાલો હવે, હાલો હાલો હવે.
ઠંડી પડે જા ટકા ધીમે.
હાલો, હું ને માનવી જઈએ છીએ છત ઉપર.
કેમેરા મૂકો.
હે, કેમેરો મૂકી દઉં?
કેમેરા મૂકો.
કેમ?
અહીંયા વરસાદ પડશે ને તો તારું મોબાઈલ ખરાબ થઈ જશે.
જય ગાઈસ, वो रहा हमारा घर. હે સાહિલ ભુજ. હા, ઓ માનવીને તો મજા પડી ગઈ છે. વાહ માનુ વાહ, શું કરે છે?
જવા દે, જવા દે. કેટલી છેટી જશે, જઈ જઈને.
એ નાની જોયું કેવી છત્રી લઈને ફરે. ઓહો. તો ગાઈસ, અમે છીએ નાનીના ઘરે અત્યારે અને લાઈટ નથી આવતી. મામી નાય છે વરસાદમાં. લાઈટ છે નહીં ને બહુ જ વરસાદ છે. કા મમ્મી? નાની, મજા આવે છે ને વરસાદમાં નાવાની?
બધા જા જઈએ.
હાલો, આપણે બે જઈએ.
હવે વરસાદ બંધ થઈ ગયો.
બંધ થઈ ગયા, વીજળી તો થાય. મને તો કાકાની મેગી ખાવી હે. હા, જો છોકરા ફૂલ એન્જોય કરે છે વરસાદમાં. એ તારું નામ શું છે? આમ જો, પોતપોતાનું નામ બોલો તો. માનુ, આમ કર, નામ બોલો પોતપોતાનું. તારું નામ? તારું? વાહ વાહ. તમે ત્રણે શું થાવ? ભાઈ થાવ? આ તો બેન છે પણ. એ અહીંયા પાણી વધારે, માનું અહીંયા આવતો રે. ગંદુ હે પાણી, છી. આ બાજુ આવી જા. હે, માનવી, માનુ, માનવીર, હું ને માનવીર ખાઈએ છીએ કેક. કામાનું
આ કેકનું નામ શું હે?
કેકનું નામ છે ચોકલેટ કેક.
બતાવ.
કેને મૂક્યું એ ખબર હે? નથી ખબર ને તને?
ફઈબાને.
ફઈબાએ નથી મૂક્યું, દેવાંશુ જીજુએ મૂક્યું છે. ક્રિશા બેટા, શું કરસ તું? શું કરસ? બધા પેટ પૂજા કરે છે. એ એકલી એકલી ચોકલેટ ખવાય? શું કલો?
હું પહેલી નહીં ખાલી.
શું કલો છો?
લંબી બેસ ગઈ.
શું લમો છો?
નહીં તો એને થપ્પડ મારવા જાય.
ક્યાં ગઈ કાવ્યાની? કાવ્યાની, હાલ ને ઘરે જઈને શું કરવું તારે? હવે અમે ઘરે આવી ગયા છીએ. ક્રિશાબેન આવ્યા છે અમારા ભેગા. મહેમાન આવી ગયા છે, મહેમાન કા કિસ્સા?
અમે મહેમાન સમજો હવે જો.
ના ના, મહેમાન નથી બાપા. ક્રિશાબેન, આવજો.
તમે આવજો.
એ હા, મમ્મીજી મૂકવા જાય છે ક્રિશાને. हम लोगों ने बहुत मस्ती कर ली guys. Look at this, oh, family photo. यहाँ पे है कपलिया का फोटो. कपलिया मीन्स कपल्स.
તો હવે આવી ગયો હતો મારો રોટલી કરવાનો વારો અને ફટાફટ રોટલી કરી અને અમે બેસી ગયા હતા જમવામાં. અને જમવામાં શું બનાવ્યું હશે, ગેસ કરો? તો છે કઢી, ચટણી, ખીચડી એન્ડ રોટલી. Thank you for watching. Bye bye guys.